આજના ડીપ ડાઇવમાં સૌનું સ્વાગત. આજે આપણે વાત કરીશું મીરાબાઈની. નામ તો સૌએ સાંભળ્યું જ છે, પણ એમ કે શું આપણે એમને ખરેખર ઓળખીએ છીએ?
હા, એ સવાલ મહત્વનો છે, કારણ કે મીરા એટલે માત્ર ભજન ગાનાર રાણી નહીં, પણ ઘણું બધું. એમની ઓળખમાં ઘણા પડ છે.
બરાબર. તો આજે આપણે એમ કે લોકકથાઓ, થોડા ઘણા વિદ્વાનોના અભ્યાસ અને એમના પોતાના કહેવાતા પદોના આધારે એમના જીવન અને વારસાને સમજવાનો પ્રયાસ કરીશું.
ચોક્કસ. અને પ્રયાસ એ રહેશે કે એમને માત્ર એક ધાર્મિક પાત્ર તરીકે નહીં, પણ એ સમયના સમાજ અને રાજનીતિ સામે અવાજ ઉઠાવનાર એક શક્તિશાળી સ્ત્રી તરીકે પણ જોઈએ.
સરસ. તો શરૂઆત ક્યાંથી કરીએ? મારા ખ્યાલથી એમના સમયને સમજવો જરૂરી છે. 16મી સદીનું રાજસ્થાન, કેવો હતો એ માહોલ?
એમ જુઓ તો ખૂબ જ જટિલ. એક તરફ રાજપૂત ગૌરવ, યુદ્ધો અને બીજી તરફ ખૂબ જ કડક પિતૃસત્તાક સમાજ. સ્ત્રીઓ માટે તો ખબર છે, પડદા પ્રથા અને બીજા ઘણા બંધનો.
અને રાજકીય અસ્થિરતા પણ હશે જ.
હા, બિલકુલ. મુગલો સામે સંઘર્ષ ચાલતો હતો. આવા જ વાતાવરણમાં કુડકી ગામમાં લગભગ 1498ની આસપાસ મીરાનો જન્મ થયો અને નાનપણથી જ પેલી કૃષ્ણ ભક્તિની વાતો જોડાયેલી છે.
પેલી રમકડાની મૂર્તિવાળી વાતને?
હા, અને પેલી વરઘોડાવાળી વાત પણ, કે બાળપણથી જ કૃષ્ણને પોતાના વર માની લીધા હતા. એટલે કૃષ્ણ સાથેનું જોડાણ બહુ શરૂઆતથી દેખાય છે.
અને પછી જેમ મોટાભાગે થતું, રાજકીય કારણોસર મેવાડના રાજકુમાર ભોજરાજ સાથે લગ્ન થયા.
બરાબર. પણ એ લગ્ન જીવન બહુ ટૂંકું રહ્યું. ભોજરાજનું અવસાન થયું અને મીરા યુવાન વયે જ વિધવા બન્યા.
અને અહીંથી જ એમનો, આમ કહીએ તો, સમાજ સાથેનો સીધો સંઘર્ષ શરૂ થાય છે, ખરું ને?
તદ્દન સાચી વાત. કારણ કે તે સમયના રિવાજ મુજબ કાં તો વિધવાએ સતી થવું પડે અથવા તો પછી સમાજના નિયમોમાં બંધાઈને એક ખૂણામાં જીવન પસાર કરવું પડે.
પણ મીરાએ એ બંને રસ્તા ન અપનાવ્યા.
ના, એમણે સતી થવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો અને વિધવાના રૂઢિગત જીવનને પણ ફગાવી દીધો. આ જ એમનો પહેલો મોટો બળવો કહી શકાય.
અને એમની ભક્તિ પછી વધારે પ્રબળ બની, પણ એ કોઈ બંધ ઓરડાની ભક્તિ નહોતી.
બિલકુલ નહીં. એમની ભક્તિ જાહેર બની. એ રાજમહેલની મર્યાદાઓ તોડીને બહાર આવ્યા, મંદિરોમાં ગયા, સામાન્ય લોકો, સાધુ સંતો સાથે ભજન કીર્તન કરવા લાગ્યા, નાચવા લાગ્યા.
એ સમયમાં કોઈ રાજઘરાણાની સ્ત્રી માટે આ કરવું એ તો અકલ્પનીય કહેવાય.
ચોક્કસ. અને એમની આ ભક્તિમાં પેલું ભક્તિ આંદોલનનું તત્વ પણ દેખાય છે. સામાજિક સમાનતા, જાતિભેદનો વિરોધ, એમણે એ જીવી બતાવ્યું.
સ્વાભાવિક છે કે આનો વિરોધ થયો હશે સાસરિયા તરફથી, ખાસ કરીને પેલા રાણા વિક્રમાદિત્ય.
હા, લોકવાયકાઓ તો ઘણી છે એમના વિશે કે એમને મારવાના પ્રયત્નો થયા, ઝેરનો પ્યાલો મોકલ્યો જે અમૃત થઈ ગયો.
પછી પેલી સાપવાળી વાત પણ છે.
હા, કે સાપ મોકલ્યો તો એ શાલિગ્રામ કે ફૂલમાળા બની ગયો. હવે આ કથાઓ કેટલી સાચી એ કહેવું મુશ્કેલ છે. ઐતિહાસિક પુરાવા નથી.
પણ એ શું દર્શાવે છે?
એ મીરાની અતૂટ શ્રદ્ધા અને લોકોના મનમાં એમની જે છબી હતી એ દર્શાવે છે કે એમને કોઈ આંચ ના આવી શકે. અને એમણે જે માનસિક અને કદાચ શારીરિક ત્રાસ સહન કર્યો હશે એનું પણ આ પ્રતીક છે.
અને આ બધામાં સૌથી ક્રાંતિકારી પગલું કયું ગણી શકાય? મારા મતે તો સંત રૈદાસને ગુરુ માનવા.
ચોક્કસપણે. એ સમયમાં જ્યાં જાતિ વ્યવસ્થા એટલી કઠોર હતી, ત્યાં ચમાર જ્ઞાતિના મનાતા સંત રૈદાસને એક રાજપૂત રાણી ગુરુ તરીકે સ્વીકારે એ બહુ જ મોટી વાત હતી.
સ્થાપિત વ્યવસ્થા પર સીધો પ્રહાર હતો એ. અને પોતાના આ ભાવો, આ બળવો, આ બધું એમણે પદોમાં ઉતાર્યું?
હા, એમના પદો જ એમની ઓળખ બન્યા. અને ભાષા પણ કેવી સરળ, જેમાં વ્રજ, મારવાડી, ગુજરાતી બધું ભળેલું, જેથી સામાન્ય માણસ સુધી પહોંચે.
અમુક પદો તો આજે પણ એટલા જ જીવંત છે, જેમ કે પેલું રામ રમકડું જડ્યું રે રાણાજી, સીધો સંદેશ રાણાને.
હા, કે તમારી ભૌતિક સંપત્તિ કરતા મારું આ આધ્યાત્મિક ધન ચડિયાતું છે. અને બીજું પેલું પાયોજી મેને રામરતન ધન પાયો, ગુરુકૃપાથી મળેલા જ્ઞાનની વાત.
અને મારું સૌથી પ્રિય, પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે. આમાં તો જાણે પૂરી નિર્ભયતા અને સામાજિક બંધનોનો અસ્વીકાર છે.
બરાબર, લોકલાજ છોડીને કૃષ્ણ પ્રેમમાં મગ્ન થઈને નાચવો. પણ અહીં એક અગત્યની વાત કહેવી રહી.
કઈ વાત?
એ મીરાબાઈના જીવન વિશે આપણી પાસે નક્કર ઐતિહાસિક પુરાવા આમ જુઓ તો બહુ ઓછા છે. મોટાભાગની માહિતી લોકકથાઓ, ભજનો અને મૌખિક પરંપરા ઉપર આધારિત છે.
એટલે જે વાતો આપણે સાંભળીએ છીએ એ બધી?
એ બધી કદાચ સત્ય હોય, કદાચ ન પણ હોય. કેટલાક વિદ્વાનો, જેમ કે જ્હોન સ્ટ્રેટન હોલી, તો મીરાના નામે ચાલતા ઘણા પદો ખરેખર મીરાના જ છે કે કેમ એના પર પણ સવાલ ઉઠાવે છે.
ઓ, એટલે પેલી અકબર અને તાનસેનવાળી મુલાકાત કે દ્વારકામાં મૂર્તિમાં સમાઈ જવાની વાત?
હા, એ બધું લોકપ્રિય કથાઓ છે. ઇતિહાસ કરતાં શ્રદ્ધા અને લોકવાયકાનો ભાગ વધુ છે. પણ એનો અર્થ એ નથી કે એનું મહત્વ નથી. આ કથાઓ જ મીરાના વારસાને જીવંત રાખે છે.
સમજાયું. એટલે ઐતિહાસિક સત્ય ભલે અસ્પષ્ટ હોય, પણ એમનો પ્રભાવ તો સ્પષ્ટ છે, ખાસ કરીને આજના સમયમાં.
બેશક. આજે મીરાને ઘણા લોકો એક નારીવાદી પ્રતીક તરીકે જુએ છે. તેમણે જે રીતે પિતૃસત્તા, જાતિવાદ અને સ્ત્રીઓ માટે સમાજે નક્કી કરેલી ભૂમિકાઓને પડકારી એ આજે પણ ખૂબ પ્રસ્તુત છે.
સ્ત્રી સશક્તિકરણનું પ્રતીક.
હા, અને આંતરિક શક્તિનું પણ. એમનો પ્રભાવ આજે પણ કળા, સંગીત, સાહિત્ય, સિનેમામાં દેખાય છે.
તો આજના આ ડીપ ડાઇવનો સાર એ જ કહી શકાય કે મીરાબાઈ એટલે ભક્તિ, બળવો અને કળાનો એક અનોખો સંગમ.
ભલે ઇતિહાસ અને લોકવાયકાએ એકબીજામાં ભળી ગયા હોય, પણ એમનો સંદેશો સ્પષ્ટ છે.
અને એ સંદેશ છે કે સાચી ભક્તિ, સાચી શ્રદ્ધા એ પ્રેમમાં છે, હિંમતમાં છે અને બંધનો તોડીને મુક્ત થવાની ચાહનામાં છે. આપણી ખરી શક્તિ આપણી અંદર રહેલી શ્રદ્ધા અને નિર્ભયતામાં છે, બહારની દુનિયા શું કહે છે એમાં નહીં.
બહુ સરસ.
તો શ્રોતાઓ માટે કોઈ અંતિમ વિચાર, કોઈ પ્રશ્ન જેના પર એ વિચારી શકે?
હા, એક પ્રશ્ન મૂકી શકાય. મીરાની આ કથા, જે સત્ય અને કલ્પના, ઇતિહાસ અને દંતકથાની વચ્ચે ઝૂલતી રહે છે, એ આપણને આપણી પરંપરાગત માન્યતાઓ અને સમાજની અપેક્ષાઓથી આગળ વધીને આપણું પોતાનું સત્ય શોધવા માટે.